સાવલી તાલુકાના તુલસીપુરા ગ્રામ પંચાયતના મંજૂર થયેલ નવીન મકાનની કામગીરીમાં જગ્યા બાબતે વિવાદ થતા વિલંબ થયો હોય, સરપંચે ગ્રામસભાનું આયોજન કરી નક્કી કરેલી જગ્યાએ સત્વરે નવીન પંચાયત ઘરની કામગીરી શરૂ થાયની માંગ સાથે સરપંચ સહિત ગ્રામજનો, મહિલાઓએ જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગની કચેરીએ પોતાની માંગ ન સંતોષાય ત્યાં સુધી બેનર સાથે અચોક્કસ મુદતના ધરણા યોજ્યા હતા. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના છેવાડે પંચમહાલ જિલ્લાની હદ પાસે આશરે 1400 મતદારની વસ્તી, જેમાં પણ નર્મદાના વિસ્થાપિતો 400 આદિવાસી વસ્તી ધરાવતું તુલસીપુરા ગામ આવેલ છે. ત્યાંના સક્રિય સરપંચ અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ થકી અનેક વિકાસ કાર્યો થઈ રહ્યા છે, જેમાં ત્રણેક માસ અગાઉ નવીન પંચાયતઘર બનાવવાની માંગ વહીવટી તંત્ર દ્વારા સ્વીકારાઈ હતી અને તાલુકા પંચાયત દ્વારા જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો હતો અને ઇજારદાર એ કામની શરૂઆત પણ કરી હતી. પણ નવીન પંચાયત ઘર બાંધવાની જગ્યા બાબતે વિવાદ ઊભો થતાં કામમાં વિલંબ થતાં આજરોજ સાવલીમાં આવેલ જિલ્લા પંચાયતના માર્ગ અને મકાનની કચેરીએ સવારે 11 વાગે મહિલાઓ, બાળકો અને ગ્રામજનો અગાઉ લેખિતમાં જાણ કરી ધરણા પ્રદર્શન પર ન્યાય આપો સહિતના બેનરો સાથે બેઠા હતા. પણ માર્ગ અને મકાનની કચેરીએ કોઈ પણ જવાબદાર અધિકારી હાજર ન હતા અને ટેલિફોનિક સંવાદ બાદ બપોરે 3 વાગે સાવલી તાલુકા પંચાયતના એસઓ અને ઇજારદારે મૂળ અને ગ્રામસભાના ઠરાવવાળી જગ્યાએ જ વરસાદના વિરામ બાદ પંચાયત ઘર બનાવવાની કામગીરી કરાશે ની ખાતરી આપતા ધરણા પ્રદર્શનનું સુખદ અંત આવ્યો હતો અને તુલસીપુરા ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ તલાવિયાએ વહીવટી તંત્ર અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. ASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
Savli sub division ઇજારદાર શ્રી જીગર કુમાર રોહિતભાઈ પટેલને તુલસીપુરા ગામ પંચાયત ઘરનું કામ ચાલુ કરવા બાબત 30/8/25ના રોજ જાણ કરે છે. જે વરસાદ પૂર્ણ થશે કે વરસાદ રોકાશે પછી ત્યારબાદ તમારી જૂની જગ્યાએ એ પંચાયત ઘર ચાલુ કરવા કોન્ટ્રાક્ટર સંમત છે અને ખાતરી આપે છે અને કે તમારું પંચાયત ઘર ટૂંક સમયમાં 3 મહિનાની અંદર પૂરું થઈ જશે.
જ્યાં ગ્રામ સભાનો ઠરાવ થયેલો છે ત્યાં. બસ.
અધિક મદદનીશ ઇજનેર, સાવલી સબ ડિવિઝન ઇન્ચાર્જ ઇજારદાર શ્રી જીગરભાઈ રોહિતભાઈ પટેલને તારીખ 30/8/25ના રોજ તુલસીપુરા ગામે જ્યાં જૂનો વર્ક ઓર્ડર ઠરાવ થયેલ છે પંચાયત ઘર દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા, એ જગ્યાએ પંચાયત ઘર ચાલુ કરવા આ કોન્ટ્રાક્ટર શ્રી સંમત છે અને ટૂંક સમયમાં 3 મહિનામાં એ કામ તમારે પૂર્ણ કરવામાં આવશે. અને ગ્રામ સભાનો જૂનો ઠરાવ થયેલ છે તમારી એ જગ્યા પર ગ્રામ પંચાયત જે અત્યારે ચાલુ છે, કામ થોડું ઘણું થયું છે, ત્યાં તમારું કામ ચાલુ કરી ટૂંક સમયમાં 3 મહિનાની અંદર પૂર્ણ કરવામાં આવશે.
તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. આજ રોજ અમે 1/9/2025ના રોજ માર્ગ અને મકાન વિભાગની કચેરી, નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરીમાં ધરણા માટે બેઠા હતા અને આજે અમને નાયબ કાર્યપાલક ઇજનેરશ્રી દ્વારા લિખિતમાં જ્યાં જગ્યા પર બાંધકામ નવીન પંચાયત ઘરનું અટકાવેલું હતું એ આજ લિખિતમાં લખીને આપ્યું છે કે ભાઈ, જ્યાં પંચાયતે ગ્રામ સભાનો ઠરાવ કર્યો છે તે જગ્યા પર કામ ચાલુ કરાવવા માટે ઇજારદાર શ્રી જીગરભાઈને ઓર્ડર કર્યો છે. અને આ ઓર્ડર હું ગામ સમક્ષ આજે ધરણા અમારે પૂરા કરવાનો એટલે ગામ સમક્ષ બતાવું છું. અને ગામવાળા આ ધરણા માટે આવ્યા અને અધિક મદદનીશ ઇજનેરશ્રી દ્વારા આ કાગળ રૂબરૂમાં આપવામાં આવ્યો છે અને આ કોન્ટ્રાક્ટર ઇજારદારશ્રીએ પણ કામ આજથી ચાલુ કરી દેશે અને રેતી કપચીનો માલ પણ નાખી દેશે તેવો અમને ખાતરી આપી છે. એટલા માટે અમે ગ્રામજનો સહિત આ સરકારશ્રીનો અને અધિકારીશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે, જેથી કરીને હવે પંચાયત ઓફિસનું કામકાજ કાલથી ચાલુ થશે. જય હિન્દ, જય ભારત.